નમસ્કાર બાળમિત્રો, કેમ છો બધા? મજામાં ને? રોજ રોજ નવી વાર્તાઓ સાંભળવાની કેવી મજા પડે છે? મને કહેજો હો કે તમને ગમે છે કે નહીં. ક્યાં કહેશો? તમે તો મને ઓળખતા નથી. યુટ્યુબ જ્યાં તમે વાર્તાઓ સાંભળો છો ને, ત્યાં જ નીચે એક નાનકડી કમેન્ટ કરી દેજો. તમને કોઈ બીજી વાર્તા સાંભળવી હોય તો પણ કહેજો. અને હા, ઇંગ્લિશ કે હિન્દીની વાર્તા સાંભળવી હોય ને તોય કહેજો હો ને. તમારા મિત્રોને પણ સંભળાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા માટે તો આ ફ્રી છે, પણ એ કરશો ને એટલે રોજ તમને વાર્તા હું અપલોડ કરું ને તરત મળી જાય. કેવી મજા! સારું, ચલો આજની વાર્તા કરીએ. આજની વાર્તા શું નામ હશે? કોની વાર્તા સાંભળશું? સિંહની વાર્તા સાંભળશું? સારું, ચલો સિંહની વાર્તા સાંભળીએ. સિંહ ઓળખો છો ને? જંગલનો રાજા. હા, એ જ સિંહ. આજની વાર્તાનું નામ છે સિંહ છેતરાયો. એક જંગલ, એમાં વહે એક નદી. નદી બહુ પહોળી નહીં. નદીને એક કિનારે સિંહ આવે અને બીજે કિનારે શિયાળ. બે રોજ પાણી પીએ. એકવાર સિંહને થયું, આ શિયાળને ખાઈ જાઉં. સિંહે તો શિયાળના વખાણ કરવા માંડ્યા. શિયાળભાઈ, ઓ શિયાળભાઈ, સાંભળ્યું છે કે તમે તો બહુ સરસ ગાઓ છો, તો આજે મને કંઈક સંભળાવો ને. આવું સાંભળી શિયાળ તો ગાવા માંડ્યું. સિંહ કહે, સરસ, પણ મેં સાંભળ્યું છે કે જે સારું ગાય છે તે ગાતી વખતે આંખો બંધ કરી દે છે, તે સાચું? શિયાળ કહે, સો ટકા સાચું. જુઓ, હું આંખો બંધ કરીને જ ગાઉં છું ને, માટે તો સારું ગાઉં છું. કહી તે આંખો બંધ કરીને ગાવા લાગ્યું.
સિંહને તો આટલું જ જોઈતું હતું. જ્યાં શિયાળે આંખો બંધ કરી એટલે સિંહે મારી છલાંગ ને શિયાળને પકડી લીધું. શિયાળ પકડાઈ તો ગયું, પણ ડર્યું નહીં. કહે, અરે ઓ વનના રાજા, ખાઓ મને ખાઓ, મારું તો નસીબ ચમકી ઉઠ્યું. રાજા પોતે મારું ભોજન કરે તે તો કેવું ઉત્તમ. પણ પણ મેં સાંભળ્યું છે કે સિંહ ખાતા પહેલા આંખો મીચે, તેમને ભગવાનના દર્શન થાય પછી જ એ ખાય. સાચું? સિંહ કહે, સો ટકા સાચું. જો હું આંખ બંધ કરીશ એટલે મને ભગવાનના દર્શન થશે, પછી હું તને ખાઈશ. એમ કહી સિંહે આંખો બંધ કરી. જ્યાં તેણે આંખો બંધ કરી પ્રાર્થના કરવા તેના આગળના બે પગ જોડ્યા કે શિયાળભાઈ જોર કરીને છટક્યા અને પછી જાય ભાગ્યા, જાય ભાગ્યા, જાય ભાગ્યા. બિચારા સિંહભાઈ વિલામોએ તેને જતું જોઈ રહ્યા. શું શીખ્યા? પહેલું, કોઈની વાતમાં આવી જવાનું નહીં, આપણા વખાણ સાંભળીને ફૂલાઈ નહીં જવાનું. અને બીજું, કદાચ ક્યારેક કોઈ પરિસ્થિતિમાં ફસાઈ જઈએ તો હિંમત રાખી બુદ્ધિથી કામ લેવાનું. યાદ રહેશે ને? સારું બાળકો, ચલો આજની આ વાર્તા સાંભળીને હવે પરી આવી ને તમને આ એકદમ ઇમેજિન કરીને જાણે તમે વાર્તા જોતા હો ને એવું દેખાડશે. ચાલો સૂઈ જઈએ. Good night, sweet dreams.